હું ચમનલાલ માસ્તર ભલભલાને સીધા દોર કરી દઉં. આજે બાળકો શાંતિથી બેઠા છે. આજે દિવસ કઈ બાજુ ઉગ્યો છે ખબર નથી પડતી. રૂમમાં કોઈ પ્રકારનો અવાજ નથી આવતો. કેમ છો બાળકો, બધા મજામાં ને?
નમસ્તે ગુરુજી, નમસ્તે.
નમસ્તે બાળકો, નમસ્તે. કેમ બાળકો આજે શાંતિથી બેઠા છો?
ગુરુજી, અમે તો રોજ શાંતિથી બેઠા હોઈએ છીએ અને અમારું લેસન કરીએ છીએ.
સરસ સરસ. ચાલો આજે આપણે એક પ્રાર્થના કરીશું, સરસ મજાની.
જીવન અંજલિ થાજો મારું, જીવન અંજલિ થાજો.
ખૂબ સરસ, ખૂબ સરસ. ચાલો હવે આપણે હાજરી પૂરીશું. તો આત્મનિર્ભર
જય ભારત ગુરુજી.
વાહ, આવું સંબોધન સરસ સરસ. કવિ.
જય ભારત સાહેબ. સાહેબ, હું કવિતા સંભળાવું?
એલિયા, તારું નામ કવિ છે, તું કવિતા સંભળાવીશ?
હા ગુરુજી, હા.
તો સંભળાવ.
સિમ કાર્ડ વગરનો ફોન નકામો, નેટવર્ક વગરનો ટાવર નકામો, વેહ વગરની રીલ નકામી અને સ્ટેટસ વગરનું વોટ્સએપ નકામું. જોઈએ બધાને લાડી, ગાડી, બંગલો, આઈફોન, પણ લોન કોઈ આપે નહીં ને ફદિયા વગરનું ફરવું નકામું.
સરસ સરસ. કવિ ખરેખર કવિ બની ગયો.
સાહેબ, મેં અત્યારના સમયનું એક સરસ મજાનું જોડકણું બનાવ્યું છે.
તો સંભળાવ.
ગુરુજી, તમે સંભળાવેલી ભાભા ઢોર સારતા, સપટી બોર લાવતા, છોકરા સમજાવતા, આના પર મેં એક સરસ મજાનું જોડકણું બનાવ્યું છે.
બોલ.
ભાભા ઢોર ચારતા નથી, ચપટી બોર લાવતા નથી, છોકરાઓને સમજાવતા નથી, છોકરા હવે રીસાતા નથી, માડી વાર્તા કહેતા નથી ને વાર્તા કોઈ સાંભળતું નથી, નિરાતે ખાતા પીતા નથી ને બસ મોબાઈલ હેઠો મૂકતા નથી.
અરે કવિ, તું તો ખરેખર કવિ બની ગયો. સરસ સરસ. અમર કોટાના.
હાજર ગુરુજી, હાજર.
નટુ ગાંડો.
હું કાંઈ ગાંડો નથી રે, હું કાંઈ ગેલો નથી રે, એવો છેતરો છેતરાવું એવો સસ્તો નથી રે. હું કાંઈ ગાંડો નથી રે, હું કાંઈ ગાંડો નથી રે, હું કાંઈ ગેલો નથી રે, એવો છેતરો છેતરાવું એવો સસ્તો નથી રે.
હાજર ગુરુજી.
કાળુ કબાડી.
હાજર ગુરુજી, હાજર. અમારી અટક હવે કબાડી નથી.
કેમ તો કઈ છે?
હવેથી અમારી અટક વિકાસ, વિકાસ, વિકાસ.
કેમ વિકાસ?
અમે વિકાસ કર્યો એટલે કબાડીનો ધંધો બંધ કરી દીધો છે.
શેનો?
હવે અમે નવો ધંધો ચાલુ કર્યો છે.
બીજો કયો ધંધો ચાલુ કર્યો છે?
ગુરુજી, અમે ઓર્ગેનિક ખાતર ઇમ્પોર્ટ અને એક્સપોર્ટનો ધંધો ચાલુ કર્યો છે.
પણ એમાં કરો શું?
સાહેબ, એ તો છાણિયું ખાતરના ફેરા કરે છે.
સરસ સરસ. આત્મનિર્ભર
આપની સેવામાં હાજર છે. ગુરુજી, ગુરુજી, હું એક સવાલ પૂછું?
બોલને આત્મનિર્ભર.
ગુરુજી, જો જંગલનો રાજા સિંહ હોય તો જંગલની રાણી કોણ? અને જળની રાણી માછલી હોય તો જળનો રાજા કોણ?
એલિયા, તું તો અઘરો સવાલ લઈ આવ્યો છે. તું ખરેખર ભણવામાં અને જીવનમાં આત્મનિર્ભર જ બનીશ. ચાલો બાળકો, હવે આપણે ભણીએ. પાંચમો પાઠ, નામ છે પૃથ્વી વિશે જાણીએ. પૃથ્વી પર ખડકો, ઉચ્ચ પ્રદેશો, મેદાનો, પર્વતો જેવા ભૂમિગત સ્વરૂપ હોય છે. પૃથ્વી પર વિશાળ દરિયા અને નદીઓ હોય છે. પૃથ્વી પર અનેક નદીઓ હોય છે. પૃથ્વીનું પહેલું પડ હજુ શાંત થયું છે. અંદર જ્વાળામુખી હજુ ધગધગે છે. પૃથ્વીનો તૃતીયાંશ ભાગ પાણીથી ભરેલો હોય છે. પૃથ્વી નારંગી જેવી છે. પૃથ્વીની સજીવ સંપત્તિમાં બેક્ટેરિયા સૌથી વધુ છે. પૃથ્વી સજીવ સૃષ્ટિ ધરાવતો એકમાત્ર ગ્રહ છે. ચાલો બાળકો, આ મેં સમજાવ્યું ને તેના પરથી એક પૃથ્વી વિશે ટૂંક નોંધ લખો.
સાહેબ, બીજું બધું તો સમજ્યા, તમે આ આખા પાઠમાં પૃથ્વી પૃથ્વી કર્યા, આ પૃથ્વી છે હું?
એલિયા, કોઈ ઓક્સિજનનો બાટલો લઈ આવો, હું ક્યાંક કોમામાં ન હોઈ જાઉં. એલિયા નટિયા ગાંડિયા, તું બહાર જા, રિસર્ચમાં જા, જલ્દી જલ્દી નીકળ નીકળ. આ આમ ને આમ મને સમાધિ અપાવી દેશે. સારું ચાલો, હે તમે સૌ લખો.
સાહેબ, આ વખતે ગુજરાતીની એકમ કસોટી છે.
અરે તો તો એની જ તૈયારી કરો. ચાલો હું કેટલાક શબ્દો લખી દઉં, એના પરથી તમે વાક્ય પ્રયોગ કરો. લખો શબ્દ: કાળ, પરિસ્થિતિ, સંસ્કૃત, નવરાશ, લગ્ન. ચાલો હવે હું સૌની જગ્યાએ ચેક કરવા આવું છું.
સાહેબ, હજી તો મારે શબ્દો લખવાના પણ બાકી છે.
તું પૃથ્વી ગોતવા જા, તારે લખવાની જરૂર નથી. એલા, આ કાળ વિશે શું વાક્ય લખ્યું તે? મારા સાહેબ જ્ઞાનથી ચિક્કાર છે. એલા, આ શબ્દ શું છે?
કાર, કાર.
એલા, કાર નથી, કાળ છે. અડ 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 છે.
એમ છે સાહેબ, તો ખાલી કાળ લખી નાખો. મારા સાહેબ જ્ઞાનથી કાળ છે.
એલા આ નહીં જીવવા દે. એલા કાળ એટલે સમયના અર્થમાં છે. જવા દે, બેસી જા. બીજા શબ્દો વિશે લખો. ચાલો હું બીજાનું જોઉં.
સાહેબ, મેં લગ્ન શબ્દ પર એક કવિતા જેવું વાક્ય લખ્યું છે, સાંભળો.
બોલ બોલ, ખમા ખમા.
લા ચૂપ, આ કાંઈ ડાયરામાં બેઠા છો?
સાહેબ સાંભળો, લગ્ન કરાવવા જાનમાં સૌ ભાગે છે, લગ્ન કરાવવા જાનમાં સૌ ભાગે છે, પછી તો વરને જ વાગે છે, પછી ગામ આખું હૂતું હોય ત્યાં એ ટિફિન લઈને ભાગે છે. <laughs>
સાહેબ સાહેબ, પરિસ્થિતિ શબ્દ પર આ મારું વાક્ય સાંભળો. અમારા ક્લાસની પરિસ્થિતિ બગડી ગઈ. ભાગો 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 ભાગો.
હું ચમનલાલ માસ્તર ભલભલાને.